કલેક્ટર શ્રી રાણાવસિયા સાહેબ, ગોવિંદભાઈ હુંબલ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ, બીઆરસી સાહેબ, સીઆરસી સાહેબ, ગામના સરપંચ શ્રી, ગ્રામ પંચાયતના સભ્યો, એસએમસીના સભ્યો, શાળાના આચાર્યશ્રી, મારા શિક્ષક મિત્રો અને વહાલા બાળકો, આજે હું તમને થોડીક સરકાર દ્વારા ચલાવવામાં આવતી શિષ્યવૃત્તિ યોજના વિશે થોડોક માહિતગાર કરું છું. હમણાં જ ગયા વર્ષે સરકારશ્રી દ્વારા નમો લક્ષ્મી યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના છે ખાસ દીકરીઓના શિક્ષણ માટેની છે. કોઈ પણ દીકરી છે એ અધવચ્ચેથી શિક્ષણ ન છોડે અને ધોરણ બાર સુધીનું શિક્ષણ પૂર્ણ કરે તે માટે આ યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજનામાં ધોરણ નવ અને દસનું શિક્ષણ પૂર્ણ કરનાર દીકરીને વીસ હજાર રૂપિયા અને ધોરણ અગિયાર અને બાર સુધીનું શિક્ષણ પૂરું કરનાર દીકરીઓને પચાસ હજાર સુધીની સહાય આપવામાં આવે છે. અને આ સહાય છે એ દીકરીના માતાના ખાતામાં જમા થાય છે, જેથી કરીને સ્ત્રી સશક્તિકરણનો પણ વિકાસ થાય. બીજી યોજના છે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના. આ યોજના એવી છે કે ધોરણ દસમાં પચાસ ટકાથી ઉપર ગુણ મેળવનાર કોઈ વિદ્યાર્થી જો વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવવા ઈચ્છે તો તેમને સરકારશ્રી દ્વારા ધોરણ અગિયારમાં દસ હજાર, ધોરણ બારમાં દસ હજાર અને ધોરણ બારનું પરિણામ આવ્યા બાદ પાંચ હજાર એમ કુલ પચીસ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. જ્ઞાન સેતુ યોજના. જ્ઞાન સેતુ યોજના છે એ હાલમાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટેની છે. માંગતો હોય તો તેમને ધોરણ છ, સાત અને આઠ ત્રણ વર્ષ સુધી પાંચ હજાર રૂપિયા, ધોરણ
નાના નાના ભૂલકાઓ અને અમારી શાળાના શબ્દરૂપી આશીર્વચન આપે માનનીય શ્રી કલેક્ટર સાહેબ.
આજના કન્યા કેળવણી અને પ્રવેશોત્સવના કાર્યક્રમમાં ઉપસ્થિત તાલુકા પંચાયતના ઉપપ્રમુખશ્રી, ગામના સરપંચશ્રી, ગ્રામ પંચાયતના પદાધિકારીગણ, મારા અધિકારીગણ, સીઆરસી, બીઆરસી, શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ, તેમના વાલીઓ, સમસ્ત ગ્રામજનો. કન્યા કેળવણી અને પ્રવેશોત્સવનો આજે એકવીસમું વર્ષ ચાલે છે. એની સફળતા જો કોઈએ જોવી હોય તો મને લાગે તમારા ગામમાં આવવું જોઈએ.
જે દીકરી આ જ સ્કૂલમાં પ્રવેશોત્સવમાં આવી હોય અને આ શાળામાં ભણી હોય અને એમાંથી આગળ વધતા વધતા આજે એક ટોપ લેવલના રિસર્ચમાં એઝ અ સાયન્ટિસ્ટ તરીકે કામ કરતી હોય, તો એનાથી વધારે રૂડું ગામ માટે શું હોય? અને આનંદની વાત એ પણ છે કે દીકરી હજી પણ ગામની શાળા સાથે જોડાયેલી છે. અને વધારે અભિનંદન તો મારે ગામના એ સમસ્ત શિક્ષકોને આપવાના છે કે જેને આ ઊંચાઈ સુધી એ દીકરીને પહોંચાડી. ઘણીવાર તમે સાંભળતા હોય કે સરકારી સ્કૂલમાં ભણાવીએ તો ક્વોલિટી એજ્યુકેશન ના હોય, છોકરાઓને ભણાવતા નથી, આવા બધા પ્રશ્નો આપણને લોકોના મોઢે સાંભળવા મળે. પણ એને તમારી ગામની શાળા એક જવાબ આપે છે કે ક્વોલિટી એજ્યુકેશન શું હોય અને સરકારી શાળામાં ભણીને પણ વૈજ્ઞાનિક બની શકાય, એનું આ જીવતું જાગતું એક ઉદાહરણ છે. ખૂબ ખૂબ અભિનંદન છે તમને. બીજી આનંદની વાત એ છે કે ગામમાં જે તમારે પરણીને જે બહેનો આવે છે, ગામની વહુ બને છે, એમાંથી બે બહેનો સાથે વાત કરી તો કોલેજ સુધી અભ્યાસ કરેલો છે. ખૂબ ઓછા ગામડાઓમાં આવી પરિસ્થિતિ જોવા મળતી હોય છે. કન્યા કેળવણી કેમ જરૂરી છે એ તમે જુઓ કે બંને બહેનો સાથે મેં વાત કરી તો બંને બહેને એ કીધું કે મારે મારી દીકરીને કે દીકરાને કોલેજ સુધી તો ભણાવવો જ છે, ભણાવી જ છે. એટલે દીકરો ભણે અને દીકરી ભણે એમાં કેટલો ફરક છે એ તમે જુઓ કે જે ગામની વહુ બનીને આજે આવી છે એ પોતાના પિતાના ત્યાં રહીને ભણી હશે, તો પોતાના પિતાના ત્યાં ભણ્યા પછી એને મદદ તો ચોક્કસ કરી જશે, પણ સાથે સાથે હવે સાસરે આવીને પોતાના આખા પરિવારને ઉજાળે છે. અને એટલા માટે જ આપણે સ્ત્રીઓને ભણાવવી જરૂર છે, કારણ કે જ્યારે સ્ત્રી ભણે છે ત્યારે આખું પરિવાર ઊંચું આવતું હોય છે, પ્રગતિ કરતું હોય છે. પ્રવેશોત્સવના કાર્યક્રમમાં જે બાળકોએ બહુ સારી વાત કરી છે, એમાં સફાઈની વાત હોય, સ્ત્રી ભ્રૂણ હત્યાની વાત હોય, ખૂબ સારી વાત આ લોકોએ કરી. મારે તમારે સર્વેને એક વાત કહેવી છે કે આપણે આ બાળકો છે, દેશના નાગરિકો છે, તો એને પહેલાં આપણે ગામના સારા નાગરિકો બનાવીએ. કોઈ પણ જગ્યાએ કચરો હોય એની સફાઈમાં પણ બાળકો પોતાનું યોગદાન આપતા હોય. ગામની અંદર તમારી જે જે પ્રવૃત્તિઓ થતી હોય, ગામમાં કોઈ સુથારી કામ થતું હોય, લુહારી કામ થતું હોય, ખેતીનું કામ થતું હોય, તો એવા જગ્યાએ પણ બાળકોને ખાસ લઈ જાઓ, એને પ્રેક્ટિકલ જે નોલેજ છે એ પણ આપો કે જેથી આસપાસની એની જે દુનિયા છે એનાથી એનો પરિચય થાય અને એ શીખે એમાંથી, અને એમાંથી જે પોતાનું ભવિષ્ય છે એ નક્કી કરતા હોય છે.
પ્રવેશોત્સવમાં ગામ લોકો જે પધાર્યા છે,
આભાર માનવા હું અમારા આચાર્યશ્રીને વિનંતી કરીશ કે તેઓ આભાર વિધિ કરશે.
હાલો. આપણા યશસ્વી વડાપ્રધાન એવા માનનીય નરેન્દ્ર મોદી સાહેબની વણથંભી વિકાસ યાત્રા અને આ શિક્ષણ યાત્રા આગળ ધપાવવા માટે આપણા માનનીય કલેક્ટર સાહેબ રાણાવસિયા સાહેબ આ તકે પધાર્યા છે અને અમારું આંગણું સુશોભિત કર્યું છે. એ માટે સાહેબ અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ. મંચસ્થ મહાનુભાવો અને ખાસ આ ગામ લોકોએ સાહેબ સતત અમને સહકાર આપ્યો છે. વડીલો હોય, માતાઓ હોય, બહેનો હોય, અમુક નાના ભાઈ સમાન છે અને અમુક મોટા ભાઈ સમાન છે, સતત અમને સાથ સહકાર મળે છે ત્યારે અમે આ લેવલ સુધી પહોંચ્યા છીએ અને સતત લોકોની હાજરી હોય છે. નાનો કાર્યક્રમ હોય તો પણ લોકો આવે છે. આ તમામ માતાઓ, બહેનો, વડીલો, મુરબ્બીઓ તમામનો હું આભાર માનું છું. આપનો પણ સાહેબ ખૂબ ખૂબ આભાર.
અને સહકારથી થોડી ચર્ચા કરવા માગે છે, તો સૌ અહીં નજીક આવી જાઓ.
જે પણ નાના મોટા કોઈ પ્રશ્નો હોય તે સાંભળીએ અને એનું જે પણ નિયમ અનુસાર આપણે નિરાકરણ કરી શકતા હોય એ કરીએ. તો પહેલાં આપણે બહેનોથી શરૂઆત કરીએ. પીવાના પાણીની બાબતમાં શું પરિસ્થિતિ છે? બોર છે? બોરમાંથી આવે છે, બરાબર. નર્મદા લાઈન કનેક્ટેડ છે ને તમારે? અચ્છા, બાકી બીજે જે બોરમાંથી આવે છે ખારું આવે છે? ઓકે. ક્વોલિટી એટલે ક્વોલિટી થોડું પેલું છે, પણ આમ પાણી તમારે રોજ મળી જાય છે? પાણી મળે. સારું, એકવાર ક્વોલિટીનું ચેક કરાવી લઈએ ભાઈ, આપણે પાણીના સેમ્પલ લેવડાવો એકવાર, બરાબર?